નમસ્કાર મિત્રો, maa_ashapura_news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે પરેશ જોશી. મિત્રો, હાલ આપણા દેશની અંદર એક જ મુદ્દો ચર્ચામાં રહેલો છે, એ છે રૂપાલાએ જે બફાટ કર્યો એના આજે ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે આખા દેશની અંદર. આજે આપણે જોઈ રહ્યા છીએ કે ક્ષત્રિય સમાજ આજે છે તે એનો જે રૂપાલાએ જે બફાટ કર્યો હતો એનો ભારે વિરોધ કરી રહ્યું છે. એના ઘેરા પ્રત્યાઘાતો આપણે જોઈ રહ્યા છીએ. હાલમાં લોકસભાની જ્યારે ચૂંટણી છે એના ઉપર પણ આની અસર જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, હું એવા એક આજે વ્યક્તિત્વની વાત કરીશ કે હંમેશા પ્રજાની વચ્ચે રહ્યા છે, પ્રજાના કામો કર્યા છે, આજે પણ એમને છે તે પ્રજા એટલો જ ચાહે છે. તો એવા આપણે ક્ષત્રિય સમાજના અગ્રણી રાજુભા જાડેજા સાથે આપણે મુલાકાત કરશું. બાપુ, maa_ashapura_newsમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ.
બાપુ, જે હાલમાં જે મુદ્દો છે એ ચર્ચામાં રહેલો છે દેશભરમાં, લોકસભાની ચૂંટણી ઉપર આ મુદ્દાની કેટલી અસર પડશે?
અત્યારે સમગ્ર ગુજરાતની અંદર એક જ વાત ચર્ચાઈ રહી છે અને હવે ધીમે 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 એ વાત સમગ્ર દેશમાં ફેલાઈ રહી છે. એનું કારણ છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાન, પીઢ નેતા જે કહેવાય, ખૂબ કસાયેલા નેતા છે, એમણે જે એક ટિપ્પણી કરી, એ ટિપ્પણી મારાથી પણ બોલી શકાય એમ નથી, પરંતુ એ ટિપ્પણીથી કોઈ વ્યક્તિ કે કોઈ સમાજ ઉપર ટિપ્પણી થયેલી નથી, પણ એ ટિપ્પણી એમણે જે લોકોએ આ દેશનું નિર્માણ થાય, ભારત દેશની રચના થાય, ભારત લોકશાહી તંત્ર બને એના માટે દેશના 562 રજવાડાઓ, એમણે પોતાના રજવાડાઓ સરદાર વલ્લભભાઈ પટેલના કહેવાથી દેશના નિર્માણ માટે પોતે અર્પણ કર્યા. એ માત્ર રજવાડાઓ માત્ર દરબારો જ નહોતા, દરેક સમાજના એ રજવાડાઓ હતા. ક્યાંક પાટીદાર સમાજના પણ રાજા હતા, અન્ય સમાજના પણ રાજાઓ હતા. એ રાજ પરિવારો ઉપર જ્યારે આ ટિપ્પણી, એની બેન દીકરીઓ ઉપર જ્યારે ટિપ્પણી કરવામાં આવી છે, ત્યારે મિત્રો આ ખૂબ ગંભીર બાબત છે. તમે વિચારો કે જેણે દેશનું નિર્માણ કરવામાં પોતાનું યોગદાન આપ્યું, પોતાના રાજા રજવાડાઓ, કોઈક 1800 પાદરના રજવાડા હતા, કોઈ 2000 પાદરના રજવાડા હતા, કોઈ 500 પાદરના રજવાડા હતા, એ બધા રજવાડાઓ અર્પણ કરીને આ દેશનું નિર્માણ થયું છે.
સરદાર વલ્લભભાઈની પટેલની કહેવાથી સરદાર વલ્લભભાઈ પટેલે આહવાન કર્યું કે રાજા રજવાડાઓને કે આપણે લોકશાહી દેશ, લોકશાહી તંત્રનું દેશમાં નિર્માણ કરીએ અને એક ભારત દેશ બનાવીએ. એ આહવાનને સ્વીકારીને રાજા રજવાડાઓએ પોતાના રજવાડાઓ અર્પણ કર્યા અને ત્યાર પછી આ લોકશાહી તંત્ર આપણા દેશની અંદર અમલમાં આવ્યું છે. આજે રૂપાલાજી જે મંત્રીપદ ભોગવી રહ્યા છે ને, એ પણ આ રાજા રજવાડાઓના કારણે ભોગવી રહ્યા છે. એમણે જો પોતાના રાજાઓએ રજવાડાઓ દેશને અર્પણ ન કર્યા હોત તો દેશમાં લોકશાહી ન હોત, લોકશાહી ન હોત તો રૂપાલાજી મંત્રી ન હોત. એટલે એક કેન્દ્ર સરકારના એક સિનિયર મંત્રીએ જ્યારે રાજા રજવાડાઓના દીકરીઓ, બેન દીકરીઓ પર જ્યારે ટિપ્પણી કરી છે ત્યારે ખૂબ જ દુઃખદ બાબત છે. અને આ માત્ર ક્ષત્રિય સમાજનો વિષય નથી, અઢારે વર્ણનો આ વિષય છે, દરેક સમાજનો આ વિષય છે. બેન દીકરીઓ આપણે બધા સમાજમાં સામાજિક સમરસતા આપણે ભોગવતા હોય છે. દલિતની દીકરી હોય એ પણ અમારી દીકરી છે, પાટીદાર સમાજની દીકરી હોય એ પણ અમારી દીકરી છે, એમ માનીને જ્યારે અમે ચાલતા હોય. ભૂતકાળની અંદર અમે અહીંયા પાટીદાર સમાજની દીકરી હોય એની પર દુઃખ પડ્યું હોય તો અમે વ્યક્તિગત મદદો કરેલી છે, અંગત રસ લઈને એના કામો કરેલા છે. ત્યારે મિત્રો, આ રૂપાલાજીએ જે નિવેદન આપ્યું છે, જે વાણી વિલાસ કર્યો છે, એ માત્ર રાજપૂત સમાજની દીકરીઓને લાગુ નથી પડતો, પણ દરેક અઢારે વર્ણની, અઢારે સમાજના બેન દીકરીઓને લાગુ પડે છે. ત્યારે એને હું વખોડું છું અને ચોક્કસપણે જે સમગ્ર રાજ્યની અંદર, સમગ્ર દેશની અંદર માગણી ઉઠી છે એમાં હું સુરપુરાવું છું. આ કોઈ સમાજ સમાજ વચ્ચેની વાત નથી. ઘણા લોકો આને રાજકીય રંગ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ મિત્રો આ કોઈ એવી બાબત નથી. હા, રાજકીય કોઈ બાબત ઉપરથી કોઈ સમાજ સમાજને સામે કરવાની વાત આવે તો એક અલગ બાબત છે, પણ જે લોકોને એવું દેખાય છે કે પાટીદાર અને દરબાર જો એક રહેશે તો અમારું રાજકીય અસ્તિત્વ ભૂંસાઈ જશે, એવા લોકો આ પ્રકરણમાં સમાજ સમાજને સામે કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ હીન પ્રયત્ન મિત્રો આ બે સમાજને સામે કરવાનો નથી, પણ ગુજરાતની અસ્મિતાને લાંછનરૂપ લગાડવા માટે આ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આવી હીન માનસિકતા ન હોવી જોઈએ. પોતાના રાજકીય રોટલા શેકવા માટે સમાજ સમાજની વચ્ચે વૈમનસ્ય ઊભું કરવું એ કેટલા અંશે વ્યાજબી છે? એટલે હું ચોક્કસપણે કહીશ કે રૂપાલાજીએ જે વાણી વિલાસ કર્યો છે એની સજા રૂપે મારું તો એવું માનવું છે કે વલ્લભભાઈ પટેલના કહેવાથી રાજાઓએ પોતાના રજવાડા જેમ અર્પણ કર્યા હતા, એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર, માત્ર રજવાડા નહીં પોતાની મિલકતો પણ દેશને અર્પણ કરી હતી. આ તો એક લોકસભાની ટિકિટ છે. રૂપાલાજી જેવા કદાવર નેતાએ તો પોતે સામે ચાલીને કહેવું જોઈએ કે મારાથી આ ભૂલ થઈ છે અને એ ભૂલ સ્વીકારું છું અને હું લોકસભાની ચૂંટણી નહીં લડું, ત્યારે આ વાત સાચી ગણાશે.
ખાસ બાપુ, હું વાત કરું, અત્યારે રૂપાલા એ ભાજપ સાથે સંકળાયેલા છે. અત્યારે કોઈ બીજા પક્ષના નેતા હોય અને આવી રીતના જો બફાટ કર્યો હોય તો એના કેવા પરિણામો આવે?
ભાજપના આગેવાનોની માનસિકતા છે કે આપણા લોકો વિશે કોઈ બોલે તો એને જોર શોરથી ચગાવવું, વારંવાર ચગાવવું. કોઈક અન્ય રાજ્યની અંદર ભાજપના લોકસભાના ઉમેદવાર હેમા માલિની વિશે પણ ટિપ્પણી થઈ છે અને એનો કેટલો વિરોધ કરે છે ભાજપ. તો જે હેમા માલિની એક સ્ત્રી છે, તો રાજા રજવાડાની બેન દીકરીઓ એ સ્ત્રીઓ નથી? શક્તિની વાતો કરવામાં આવે છે, શક્તિનું પૂજનની વાતો કરવામાં આવે છે, સ્ત્રી સશક્તિકરણની વાતો કરવામાં આવે છે. સ્ત્રી સશક્તિકરણની વાતો એક બાજુ કરવી અને બીજી બાજુ આવા વાણી વિલાસ કરવા એ ક્યાંય શોભા નથી દેતા.
હાલમાં લોકસભાની ચૂંટણી નજીકમાં છે બાપુ, ખાસ આપણે વાત કરીએ, ગુજરાતમાં 26 બેઠકો છે, આખા દેશની અંદર વિરોધ થઈ રહ્યો છે. ભાજપ કહે છે કે અબકી બાર 400 કે પાર. તો આના જે આપણે હાલમાં જે આનો વિરોધ ચાલી રહ્યો છે બફાટનો, એની આ લોકસભાની ચૂંટણી ઉપર ખાસ અસર કેવી પડશે અને કચ્છમાં પણ એના કેટલા પરિણામો આવશે?
હું આજે આપને જે આ ઇન્ટરવ્યૂ આપી રહ્યો છું, પહેલાં તો સ્પષ્ટતા કરી દઉં કે મને આજે લગભગ 52 વર્ષ ચાલી રહ્યું છે. મારા જન્મથી 51 વર્ષ સુધી મેં ભારતીય જનતા પાર્ટીમાં જ કાઢ્યા છે. અમુક લોકોની માનસિકતાના કારણે ભારતીય જનતા પાર્ટીની અંદર ક્ષત્રિય કોઈ મોટો ન થવો જોઈએ. ક્ષત્રિયો આગળ આવે તો એમની જાણે લંકા લૂંટાઈ જતી હોય છે. એવા વ્યવહારનો ભોગ બનીને અમને પાર્ટીએ સસ્પેન્ડ કર્યા હતા. એ વાત ઉપર હું જવા નથી માગતો, પણ આજે હું એક ક્ષત્રિય સમાજના એક દીકરા તરીકે આપની સાથે વાત કરી રહ્યો છું. સંવેદનશીલ લાગણી સાથે જ્યારે આ મુદ્દો જોડાયેલો હોય, એમાં પણ અમારા માતાઓ, બેન દીકરીઓ બાબતનો જ્યારે મુદ્દો હોય, ક્ષત્રિય સમાજ પોતે પોતા માટે ક્યારેય ક્યાંય માગવા જતો નથી. બીજાનું હિત કરીને એના હિતમાં જ આપણું હિત સમાયેલું છે એવી ભાવના સદાય અમે રાખતા હોઈએ છીએ. કોઈને પણ જરૂર પડે તો અડધી રાતે પણ ક્ષત્રિય સમાજ એની સાથે ઊભો રહેતો હોય છે. ત્યારે ક્ષત્રિય સમાજના, મેં અગાઉ કીધું એમ, રાજા રજવાડાના બેન દીકરીઓ ઉપર જ્યારે આ ટિપ્પણી કરવામાં આવી છે, એનો જોરદાર અસંતોષ માત્ર ક્ષત્રિય સમાજમાં છે એવું નથી, બધા જ સમાજોએ, સુરતના બ્રહ્મ સમાજે પણ આને સમર્થન આપ્યું છે, અમદાવાદમાં માલધારી સમાજે પણ આમને સમર્થન આપ્યું છે, ઇવન પાટીદારના બેન દીકરીઓએ પણ આને સમર્થન આપ્યું છે. કારણ કે આજે રાજનેતાઓ પોતાની પ્રસિદ્ધિ માટે કે પોતાના સ્વાર્થ માટે એક સમાજ વચ્ચે જાય ત્યારે બીજા સમાજના અવગુણ ગાય, બીજા સમાજ વચ્ચે જાય ત્યારે એક ઓના પેલા સમાજના અવગુણ ગાય અને ઓના વખાણ કરે, એવી રીતે પોતાનો રોટલો શેકવાનું જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે જો આ જે વિવાદ થયો છે એ વિવાદનો સુખ સમાધાન નહીં થાય તો ચોક્કસપણે આવનારી ચૂંટણીની અંદર ક્ષત્રિય સમાજ, આ બધે જોઈ રહ્યા છો દરરોજ ટીવીમાં, કાલે પણ ધંધુકામાં સંમેલન હતું, એમાં પણ નક્કી કરવામાં આવ્યું છે કે જો આનો સુખ સારી રીતે સમાધાન નહીં થાય, ને સમાધાન માત્ર એક જ માગણી છે, બીજું તો કંઈ છે નહીં, 5-10 મુદ્દા તો છે નહીં. રૂપાલાજીએ જે બોલ્યા છે, રૂપાલાજીનો કોઈ વિરોધ નહોતો કરતો, પણ રૂપાલાજીએ જે વાણી વિલાસ કર્યો છે એના કારણે રૂપાલાજીનો વિરોધ છે, રૂપાલાજીની વાણી વિલાસનો વિરોધ છે. એક આટલા મોટા નેતાને ન શોભે એવો શબ્દોનું ઉચ્ચારણ જ્યારે એમણે કર્યું છે ત્યારે સમગ્ર દેશની અંદર રાજા રજવાડાઓ પણ આ નિવેદનથી ખૂબ દુઃખી થયા છે. ગામડામાં રહેતો નાનો ગરીબ પરિવાર હોય ક્ષત્રિય સમાજનો, એને પણ વધારે દુઃખ થયું છે. ત્યારે મા બેન દીકરીઓની વાત આવતી હોય તો મારે ગૌરવ સાથે કહેવું છે, ભૂતકાળમાં ઘણા બધા આંદોલનો થયા છે. તો મિત્રો, ક્ષત્રિયોએ જે આંદોલન કર્યું છે ને, આજ 10-12 દિવસથી આંદોલન ચાલી રહ્યું છે, પણ એક પણ રૂપિયાનું જાહેર પ્રોપર્ટીને ક્યાંય દરબારોએ નુકસાન કર્યું નથી. સંપૂર્ણ સંયમ સાથે, પોતાની માગણી સાથે, માન મર્યાદા સાથે આ આંદોલન ચાલી રહ્યું છે. એ અમુક લોકોને ગમતું નથી. જે લોકો એવું ઈચ્છે છે, પોતાનો રોટલો શેકવા માગે છે આના માધ્યમથી, એને એમ છે કે પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ સાથે આવે. પણ મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ હતા અને કૃષ્ણપાલસિંહે પહેલું રજવાડું અર્પણ કર્યું, એ પણ દરબાર હતા. ગુજરાતની અંદર કેશુભાઈ પટેલ અને શંકરસિંહ વાઘેલા, પટેલ અને ક્ષત્રિયએ જ ભારતીય જનતા પાર્ટીની સ્થાપનાની અંદર ખૂબ મહત્વનું યોગદાન આપ્યું હતું. એટલે આ બંને સમાજ ખૂબ સમજદાર સમાજો છે અને અમારા આગેવાનોએ દરેક જગ્યાએ વાત કરી છે કે આ કોઈ સમાજનો વિરોધ નથી, કોઈ સમાજનો, ક્ષત્રિય સમાજને કોઈ સમાજ સાથે વિરોધ નથી. માત્ર ને માત્ર રૂપાલાજીએ જે વાણી વિલાસ કર્યો છે, જે બેન દીકરીઓ વિશે, રાજા રજવાડાઓના બેન દીકરીઓ વિશે, રાજપૂત સમાજની બેન દીકરીઓ, 18 વર્ણની સમાજની બેન દીકરીઓ આવી જાય છે એની અંદર, એના વિશે જ્યારે બફાટ કર્યો છે ત્યારે રૂપાલાજીનો વિરોધ કરવામાં આવે છે અને એવું કોઈ એક પણ વ્યક્તિ રાજપૂત સમાજની એવું નથી કીધું કે રૂપાલાજીને હટાવી અને દરબારને ટિકિટ આપો કે ક્ષત્રિયને ટિકિટ આપો. રૂપાલાજીના જગ્યાએ પાટીદાર સમાજના કોઈ પણ વ્યક્તિને ટિકિટ આપશો, અમને મંજૂર છે. એનાથી સ્પષ્ટ થાય છે કે પાટીદાર સમાજનો ક્યાંય વિરોધ નથી. ક્ષત્રિય સમાજ મિત્રો એના લોહીમાં ગુણ છે. રાજાશાહી વખતથી આ ચાલ્યું આવે છે કે 18 વર્ણને રાજા રજવાડો સાચવીને ચાલતા હતા, બધાને સાથે લઈને ચાલતા હતા, બધાનું ભરણ પોષણ કરવાની જવાબદારી એમની હતી. રાજ ચલાવ્યા હતા ત્યારે બધાનું ભરણ પોષણ ત્યારે જમાના મુજબ, ત્યારે વર્ણ જે વ્યવસ્થા હતી એ મુજબ ચાલતું હતું. આજે લોકશાહી આવ્યા પછી એ મુજબ ચાલે છે. એ રીતે અમારો ક્ષત્રિય સમાજ પણ વર્તમાન લોકશાહીના બંધારણના ઢાંચામાં પ્રવાહમાં ભળી ગયો છે. અમે ક્યારે અમારા માટે માગવા જતા નથી. કોઈ અમને આજે વ્યક્તિગત મને કોઈ બે શબ્દ કહી જાય તો અમે સહન કરી લઈએ છીએ કે ભાઈ જવા દો, ભલે એ બોલ્યો છે, એની માનસિકતા એ મુજબ હશે, આપણે એવું શા માટે વિચારવું? પણ જ્યારે બેન દીકરીઓની અસ્મિતા ઉપર વાત આવે, એની ઇજ્જત ઉપર વાત આવે, એને લાંછન લાગે એવા શબ્દોનો ઉપયોગ થાય ત્યારે ક્ષત્રિય સમાજ ક્યારેય સહન નહીં કરે. અને મને ચોક્કસપણે વિશ્વાસ છે કે ક્ષત્રિયોએ સદાય બધાએ 18 વર્ણને સાથે લઈને ચાલ્યા છે. આ આંદોલનની અંદર પણ ગામ ભારત દેશના સમગ્ર દેશની અંદર છેવાડાના ગામડામાં વસતા 18 વર્ણના લોકો રાજપૂત ક્ષત્રિય સમાજને સમર્થન આપશે એવું મને ચોક્કસપણે વિશ્વાસ છે. અને જો આ પ્રકરણનો અહીંયા અંત નહીં આવે તો એના પરિણામો જ્યાંથી ઉદ્ભવ થયું છે એ લોકોએ ભોગવવાની તૈયારી પણ રાખવી પડશે.
તો આ હતા આજે દર્શક મિત્રો આપણી સાથે રાજુભા જાડેજા. હંમેશા પ્રજાની વચ્ચે રહ્યા છે અને પ્રજાના કામો કર્યા છે. એમણે એવો પોતાનો સૂર વ્યક્ત કર્યો છે કે આ જે પ્રકરણ છે, રૂપાલાને જે બફાટ કર્યો છે, એના જે આખા દેશની અંદર ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, તો તાત્કાલિક એની ઉમેદવારી રદ થવી જોઈએ, તો જ છે તે ક્ષત્રિય સમાજ શાંત રહેશે. નહીં તો આના આખા દેશની અંદર જે હાલ લોકસભાની ચૂંટણી આવી રહી છે એના ઉપર એની અસર પડશે. Paresh Joshi, Maa Ashapura news channel, Mandvi, Kutch.